તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો આપણે બહુ ઝાઝા દિવસથી, કમસે કમ ત્રણ ચાર મહિના થઈ ગયા છે કે વિડીયો આપણે યુટ્યુબની અંદર આપણે વિડીયો નથી આવ્યો. તો આપણે થોડાક કામમાં વ્યસ્ત હતા અને થોડુંક બીજો પણ પ્રોબ્લેમ હતો, તેના લીધે આપણે વિડીયો નહોતા બનાવી શક્યા. તો અત્યારે તમારી સામે લઈને આવી ચૂક્યો છે એક સારો એવો મસ્તીનો વિડીયો લઈને. તો વિડીયો કંઈક એવો છે કે આપણે જ છે અષાઢી બીજનો મેળો, જે આપણે કહેવાય ઓલું રામાપીરની બીજ કહેવાય, તે મેળો છે. અમારે અહીંયા નજીક જ એક મંદિર આવેલું છે Parab dham, ત્યાં મેળો બહુ મસ્ત મેળો થાય છે ત્યાં. તો અત્યારે અમે પણ ત્યાં જઈ રહ્યા છીએ અને ત્યાંની પબ્લિકની તમને જો વાત કરીએ તો એમાં કંઈ ઘટે નહીં એટલી પબ્લિક એમાં આવે છે. બહુ લોકો ઉમટી આવે છે એમાં દર્શન કરવા માટે અને તેમજ મેળાનો આનંદ લેવા માટે. તો અમે પણ કાલે જ ગયા હતા, બે દિવસનો તો એમાં કાલ ગયા હતા અને કાલે તો એવું બધું કંઈ હતું નહીં. આજ છે અષાઢી બીજ, તો આજે બહુ પબ્લિક છે. તો આજે અમે પણ અત્યારે સાડા બાર એક થઈ ગયો છે અને અમે પણ જઈએ છીએ તૈયાર થઈને. તો ચાલો તમને ત્યાં જઈને ત્યાંનો નજારો બતાવીને તમે ટ્રાફિક પણ જોજો કે ટ્રાફિક કઈ રીતની છે. અને હું અને મારો ફ્રેન્ડ બંને અત્યારે જઈ રહ્યા છીએ, જો તમે જોઈ શકો છો. અને હજી પણ ઘણા બે ત્રણ ફ્રેન્ડ છે તે આગળ ઊભા છે, તો એને પણ પીક કરતા જઈએ અને લેતા જઈએ અને મેળાનો આનંદ લઈએ. તો ચાલો મળીએ છીએ ટ્રાફિક જોતા જતા. તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે આ બાજુ બધી જો આ ગાડીઓ પાર્કિંગમાં રાખેલી છે, જોઈ લો થપ્પા લાગી ગયા છે ને પાર્કિંગમાં. હજી તો આગળ બધું બાકી જ છે, જ્યાં બધા હાલી હાલીને જાય છે. તો હાલો આપણે આગળ જઈએ હવે.
આમાં ઉતાર દઈએ.
હા, ઓ સામેથી બસ આવે છે, આમાં જ ઉતાર દેવી.
તો ફાઇનલી જો આપણે ગાડી પાર્કિંગ કરી નાખી છે આપણે અહીંયા, અને હવે અહીંથી આપણે જવાનું છે મંદિર તરફ મેળામાં હાલીને. અને અહીં તમે ટ્રાફિક જોઈ શકો છો કે કઈ રીતની ટ્રાફિક આમ જો થઈ ગઈ છે. અને બધા જો ગાડીઓ ક્યાં ક્યાં ગાડીઓ ઓકરામાં અને ખેતરુમાં જો મન પડે અહીંયા બધે ગાડીઓ મૂકી જ દીધી છે. જા ભાઈ, એ આગળ પડે જ જોઈ ભાઈ જો. અને ટ્રાફિક જો કેવડી ટ્રાફિક થઈ ગઈ છે. હાલો હજી આપણે હાલ્યા જઈએ, હજી તો જાજુ હાલવાનું છે, હાલીને મેળા અંદર પહોંચી જઈએ. તમે જોઈ શકો છો કે આ બીજું પાછું પાર્કિંગ આવી ગયું. જો અહીંયા ગાડીઓને જો ફરતી ગયો, જો ફોર વ્હીલું ટુ વ્હીલું બધે જો થપ્પા લાગી ગયા છે. આ બાજુ જો ટુ વ્હીલુંના જો ખેતરમાં હોરો લા મારી દીધો થપ્પો. હાલો હજી આનાથી આગળ હાલ્યું જ જવાનું. તો ફાઇનલી આપણે જો હવે આ મેન બજારમાં અંદર હાલ્યા જઈએ છીએ. હવે મેળા અંદરનો આ રસ્તો કહેવાય છે, એની અંદર આપણે જો હાલ્યા જઈએ છીએ. હવે આ રસ્તામાં હાલ્યા જઈને આગળ આગળ જે ટ્રાફિક વધતી જાય અને આપણે આગળ આગળ મેળા અંદર જાતા જવું. બાકી તમે ટ્રાફિક જોઈ શકો છો કઈ રીતની ટ્રાફિક છે. હાલ જો હવે આપણે મેળા અંદર પૂગી ગયા હો. અને અહીંની તમે આમ જો પબ્લિક જો, એ યા જો અહીંયા જો પબ્લિક જ છે, ટ્રાફિક જો દુનિયાની છે ને, બાકી કાંઈ ઘટે નહીં હો મેળામાં. આના દેખાડો જો કેટલો અવાજ આવે છે જો બધું જોઈ લે છે ને. બાકી જ્યાં જોઈએ ટ્રાફિક. હાલો આગળ હજી હિલો જ જવાનું. હવે આપણે જો અંદર આવી ગયા છીએ, આ એક કટલેરી બજાર રમકડાની ને એ બધી બજાર છે, એની અંદર આપણે આવી ગયા છીએ. ને અહીંથી જો આપણે આજે હવે ખાવા પીવાનું બધું જડે અહીંયા, એમાં રમકડા ને એવું કંઈ લેવું હોય તો બધું જ અહીંયા મળતું જ તું. અને આ રસ્તો સીધા અંદર હાલ્યા જઈએ, આ બધું જો ગોલાનું ને એવું બધું ખાવા પીવાનું જો આ બધું આ રસ્તે તમને જડી જ જાય. અને આ રસ્તે આગળ આગળ હાલ્યા જાય એટલે સીધા નીકળી આપણે ચકડોળ બાજુ. તો ચાલો આપણે અત્યારે એ બાજુ હાલ્યા જ જઈએ છીએ ચકડોળ બાજુ, અને ત્યાં જઈને ત્યાંનો આપણે જોઈએ નજારો.
બાકી ટ્રાફિક કેમ છે એમાં કંઈ ઘટે નહીં હો. અને એક વાત તમે જોજો કે આ આજે ગોલાવાળા રહ્યા મારા હારા બધે પૂગી જ જાય છે. જ્યાં જઈએ રાધે શ્યામના ગોલા, રાધે શ્યામના ગોલા પૂગી જ જાય છે બધે. બાકી બાકી જો આ પબ્લિક એને કેવડી પબ્લિક છે. જે જે આ ગોલાને સાંભળ્યા હોય ને ખાધા હોય ને જેના ગોલા કમેન્ટ કરીને જરૂરથી આપણને કહેજો. હાલો આપણે હવે આનાથી આગળ હાલ્યા જઈએ.
એવું મિલન આઈસ ડીશ ગોલા, મિલન આઈસ ડીશ ગોલા, મિલન આઈસ ગોલા, મિલન આઈસ
હવે જો આપણે રખડતા રખડતા પૂગી ગયા છે. જો ચકડોળ ને બધું બ્રેક ડાન્સ ને એવું બધું હતું અહીંયા. જો આ જોઈ શકો, આમ જો ચકડોળ એવડો મોટો ચકડોળ છે, જોઈ લે. ને આ બાજુ બધે આ ઠેકડા મારવાનું ને એવું છોકરાને એની બાજુમાં બ્રેક ડાન્સ ને ઓલું ફદુડિયું ને એવું બધું છે. જો આ બધું આમાં રાખ્યું. આ ચકડોળ ચાલુ જ છે, જો ફરે ને. બાકી આ બાજુ જો આ ઉડકી, જો આ ઉડકી ચાલુ થાય છે જો ધીરે ધીરે હવે. ને આ બાજુ જો અત્યારે તો ટ્રાફિક નથી, અહીં બહુ ટ્રાફિક થાય, અત્યારે તો ઓછી ટ્રાફિક છે. બાકી આ ગુલ્ફી આઈસ્ક્રીમ વાળા ભાઈ છે. તો જો આપણે આ પાછા બીજી બાજુ વી આવે છે. અહીંયા જો ઉડકા ના છોકરાને ઠેકડા મારવાનું અને આમ જો મોતનો કૂવો જો કાંઈ ઘટે નહીં હો. બાકી આમાં ગાડી હાલે કાંઈ ઘટે નહીં એવી. બાકી જો આ છોકરા ઠેકડા મારવાનું ને એવું બધું આ બાજુ જો છોકરા નાના છોકરાને રમવાનું ને એવું બધું છે. અને આગળ તમે જોઈ શકો ઓલું રાઈટ કહેવાય છે ને એ ને ઉડકી ને જો કાંઈ ઘટે નહીં ને. બાકી જો પબ્લિક જો કેવડી પબ્લિક આવી છે જો મેળામાં જો ફરવા માટે હો. ત્યાં બાજુ ડોલિયું ને આ ઉડકા ને એવું બધું જો કેટલું બધું છે હો. જો કાંઈ ઘટે નહીં હો. બાકી આમ જો ફૂલ મજા આવે હો, કાંઈ ઘટે નહીં. હાલો હજી આપણે આગળ રખડીએ. હાલો આનથી ને તો જોઈ લો તમે જો આમાં તમે કોઈ દી બેઠા હો કે નહીં. જો આ ચકડી કહેવાય આને, આ ડોલીવાળી ચકડી, આમાં તમે કોઈ દી બેઠા કે નહીં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. બહુ મજા આવે બાકી જો કાંઈ ઘટે નહીં કેમ ફરે બાકી જો તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં આમાં જે કોઈ બેઠા હોય તો. અત્યારે આવી ગયા છે મેળાની અંદર, તો તમે જોઈ જ લીધી છે કે કેટલી પબ્લિક અત્યારે મેળાની અંદર આવી ચૂકી છે અને કેટલી બધી રાઈટો પણ તમે જોઈ શકો છો કે આપણી પાસે જો ઘણી બધી રાઈટો છે. આપણો આ ફ્રેન્ડ સર્કલ ઓલી બાજુ છે, આપણે ચાર કુલ ફ્રેન્ડ આવ્યા છે. અને આ વખતે પાછળ તમે રાઈટ જોઈ શકો છો કે કેટલી મસ્ત મસ્ત રાઈટું છે. તો કેવું તમને લાગે છે તો અમને જરા કમેન્ટ કરીને કહેજો. શું હે બાકી જો આ બધા જો બે તો હાલો હજી આપણે ફરવાનું બાકી છે, તો અંદર જઈએ અને ત્યાંનું પણ આપણે જોઈ લઈએ.
તો આ આપણે મેળામાં જ આજકાલ આ નવીન જોયું હોય કે જો આ દંડો બે મિનિટ પકડી રાખવાનો, એકસો ને વીસ સેકન્ડ ખાલી પકડી રાખવાનો, સો રૂપિયા દઈને હજાર રૂપિયા લઈ જવાના. એવી કંઈક આમાં ગેમ આ રમવાની છે. આમાં એ રીતનું કહે છે એ ભાઈઓ, પણ આમાં કોઈ સક્સેસ થાય નહીં કાંઈ. આ બધું આપણને રમાડવાના ધંધા છે છે ને, બાકી આમાં કાંઈ પડવાનું હોય નહીં કોઈ દી. તો આવામાં ક્યાંય ન પડતા તમે પણ. હાલો આપણે હવે આગળ આનથી ફરીએ. આપણે જો મેળામાં રખડતા રખડતા આપણને શંકર ભગવાનના જે નાનો છોકરો હતો એને સ્વરૂપ લીધેલું છે, કાંઈ ઘટે નહીં. જો બાકી કેવો મસ્ત શંકર ભગવાનના સ્વરૂપમાં નાના બાળક લાગે.
તમે જોઈ શકો છો કે કેટલી ટ્રાફિક છે. અને અત્યારે જો આપણે જે ચકડોળ ને એવું હતું ત્યાં આપણે જઈ આવ્યા છે. અત્યારે જો આ તમે ભજનની સંતવાણીનો થોડોક આપણને અવાજ આવશે તો ડિસ્ટર્બ થાય તો ઇગ્નોર કરજો. અને એની પબ્લિકને તમે થોડા જોજો. તો તમે જોઈ શકો છો કે આપણે કેટલી પબ્લિક અહીંયા છે કે એની વાત જ પૂછોમાં એટલી પબ્લિક છે. અને અત્યારે આપણે મહાકાળીને ખુલ્લા મેદાનમાં આવી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો મારી પાછળ કેટલી પબ્લિક છે જો બાપુ પડે. તો અત્યારે આપણે જવું જમવાને, જમીને પાછા જવું આપણે પરિવારે કટલેરી બજાર છે, તેમજ ઘણી બધી બજારો છે ત્યાં જવું. ને આ અવાજ આવે છે તો તમે ઇગ્નોર કરજો અને વિડીયોમાં આગળ વધજો. ચાલો આપણે જઈએ અત્યારે જમવા.
ફાઇનલી મિત્રો તમે જોઈ ચૂક્યા છો કે અહીંયા કઈ રીતનો માહોલ છે અને કેટલી પબ્લિક જે છે મેળામાં ઉમટી છે હરવા ફરવા માટે તેમજ એન્જોય કરવા માટે. તો આપણે જે કંઈ રાઈડું જોઈએ તે
આપણે પણ જવાના છે, પણ અત્યારે તો બહુ ટ્રાફિક છે એટલે આપણે રાતનું રાખ્યું તો સાંજે આપણે પણ બધી રાતોમાં જવું અને ત્યાંનો નજારો જોવું. તો અત્યારે અમે સાવ હાલી હાલીને થાકી ગયા, કેમ કે એકથી બે કિલોમીટર ગાડી દૂર પાર્કિંગ આપણે કરી હતી, ત્યાંથી આપણે હાલી હાલીને આવ્યા. તેમજ આમાં બધે આપણે હાલી હાલીને જ રખડાય, એમાં થાકી ગયા આપણે. તો અત્યારે જો આપણે પાછળ ગાડી રાખી હતી, ત્યાં ભાઈની કંઈક છે ગાડી, તો પાર્કિંગમાં આપણે પણ બેસી ગયા ને કીધું ઘડીક પોરો બોરો ખાઈ લઈએ, પછી ફરીવાર પાછા અંદર જઈ અને અંદરથી આપણે નજારો જોઈએ અને પબ્લિકમાં પણ મજા કરીએ, આપણે પણ એન્જોય કરીએ. તો વીડિયો જો તમને સારો લાગતો હોય તો વિડીયોને એન્ડ સુધી જોજો, તેમજ હજી રાતનો નજારો બાકી છે તો એ પણ તમને બતાવશું. તો વિડીયોને છોડીને કંઈક જતા નહીં. તો ચાલો મળીએ થોડી વાર પછી.
હવે જો આપણે રખડતા રખડતા આવી ગયા છીએ હો મંદિરની અંદર જો દર્શન કરવા. અને તો અહીંયા તો દર્શન કરવા વારો નથી આવે, એવડી પબ્લિક છે જો. બાકી જો આ મેં મંદિર જોઈ શકો છો, અહીંયા પરબનું મેન મોટું મંદિર રાખેલું છે. અને આ બાજુ જો જ્યાં જોઈએ તમે જો પબ્લિક જ છે ને નકરી, જો એવડી પબ્લિક છે. જો આપણે જે આમ આગળ આગળ વધતા જાવ એમ તો પબ્લિક બહુ વધતી જાય. તો હાલો આપણે આમ જો જોઈ લો, જ્યાં તમે જો અહીંયા જો નકરું પબ્લિક જ પબ્લિક જ હશે જો. ને જો આપણા મંદિરના બીજા તરફ આવી ગયા હતા જો. અહીંથી જો મંદિરનું લુક જો કાંઈ ઘટે નહીં બાકી હો, બહુ મસ્ત મંદિર દેખાય છે. હજી આપણે હાલો આનાથી આગળ જઈએ અલગ જે નજારા ઉપર. અહીંયા જો આપણે સ્તંભ છે, જે સ્તંભ કહેવાય શિલા સ્તંભ તે છે. હાલો આપણે આગળ હવે જઈએ પાછા. તો જો આપણે પાછા રખડતા રખડતા જો પાછા આપણે આ બાજુ વી આવ્યા છે. અને અહીંયા તો જોરદાર પબ્લિક છે જો, જ્યાં જોઈએ જો આમાં બધે પબ્લિક જ નકરે બેઠા જો. કેટલા માણા આવ્યા છે તમે વિચાર તો કરો આ મેળામાં. જ્યાં જોઈએ જો નકરા માણા નકરા માણા જ છે જ્યાં મંદિરના અંદર તો બાકી. અને જ્યાં ભજન ને સંતવાણી જ્યાં ટીવીમાં જોઈ અને બધા જો બેઠા છે, જ્યાં ઠાકોરો થાકી ગયા હોય બધા હાલી હાલીને, એટલે બધા જો અહીંયા જ બેઠા છે. અને અહીંયા જો આ તમે દર્શન કરવાની લાઈન જોઈ શકો છો જો મંદિરમાં જો આ બધા દર્શન કરવા જાય છે. ને જો આ મંદિરનો કંઈક લુક છે જો, કંઈ ઘટે નહીં હો બાકી, એવું મસ્ત મંદિર છે એ Parab dham હો ભાઈ. જો એટલે જો આ ધજા બજા ને કંઈ ઘટે નહીં મંદિરનું લુક બાકી જો કેમ આવે છે જોરદાર હો, કાંઈ ઘટે નહીં બાપુ. પબ્લિકમાં બાકી અહીંયા કંઈ ઘટે નહીં એવડી પબ્લિક આવી છે હો, જોરદાર જોરદાર. તો હાલો હવે આનાથી બહાર જઈએ હવે આપણે પાછા. આપણે આ બાજુ જો વી આવે તો જો આ બધી બાપુની ફોર વ્હીલ પડી છે, જો બાપુ એમાં આવતા હોય અને અહીંયા બાપુને હાલવાનું. અને આજથી જ આ મંદિરનો લુક કંઈ જોઈ શકો છો જો.
કેવું મસ્ત મંદિર જો અહીંથી દેખાય છે, અલગ જગ્યા ઉપર બહુ મસ્ત મંદિર દેખાય છે. અને આ બધું જો બાપુને હાલવા માટે તેમજ એની ગાડીઓ ને એવું બધું જો આ રાખેલું છે કંઈક, આ ગાડી રાખેલી છે બાપુની. તો હાલો આપણે આગળ વધીએ. તો જો હવે રખડતા રખડતા જો હાંજ પડી ગઈ ને જો હાંજે આ જો અંદરનો નજારો જોઈ શકો છો. જો આ મંદિર કંઈક છે, લાઇટો બાઇટોમાં કંઈ ઘટે નહીં. બાકી જો અંદરની પબ્લિક તો હવે હાવ ઓછી થઈ ગઈ છે, કાંઈ પબ્લિક જ નથી. ને ડેકોરેશન જો કેવું મસ્ત છે, જો ફરતા એકો એક નારિયેળીને ઝાડવામાં બધે લાઇટોના મંદિર જો કલર કલરની લાઇટો હો, મંદિરમાં કંઈ ઘટે નહીં, બાકી એવી લાઇટો થાય છે જો છે ને. હાલો આપણે ચકડોળ ને એ બાજુ બધે આટો મારતા આવીએ, જો કેવી લાઇટ થાય કલર કલરની બાકી છે ને એમ જોયો. તો જો આપણે હવે જો આ મેળા તરફ નજીક પોગી ગયા ને જો એની લાઇટું જો કંઈ ઘટે નહીં, બાકી ચકડોળની ને એની હો બહુ મસ્ત લાઇટું બાઇટું છે. હાલો અંદર હવે જઈએ આપણે. તો હવે જો આપણે અંદર પોગી ગયા છે અને અંદરનું તમે જોઈ શકો છો કે આ બધી લાઇટોમાં લાઇટો કેવી મસ્તીની થાય છે. જો જ્યાં જોઈને આ મોતનો કૂવો ને જો આ ઉડકી, આ જો ચકેડીઓ ને ઠેકડા મારવાનું ને બાકી જો લાઇટોમાં કાંઈ ઘટે નહીં, મસ્ત કલર કલરની લાઇટો થાય છે હો. બાકી પબ્લિકની જો વાત કરી તો પબ્લિક તો હવે બહુ ઓછી પબ્લિક થઈ ગઈ છે, કેમ કે હાંજનો માહોલ થઈ ગયો એટલે. અને બાકી જો તમે જોઈ શકો, જોઈ લો ચકડોળ કેવો મસ્ત. અને આમ જો તમે જોઈ શકો જો આવી રેલગાડી તમે કોઈ દી નહીં જોયું હોય, પાટા ઉપર હાલતી જો કલર કલરની લાઇટો આમ જો કાંઈ ઘટે નહીં. જો ચાર એની એન્જિનના જો ડ્રાઈવર જ નહીં, એવું તો આ રેલગાડી છે કે એન્જિનમાં કોઈ ડ્રાઈવર વિનાની ગાડી હાલે હો. અને આ ચકડોળ જો એવો ચકડોળ કલર કલરની બાકી લાઇટોમાં દેખાય છે. જો આ ઓલી ઉડકી ઉડકીની લાઇટો હોય ને આ બાજુ ચકડોળ ને આ પછી કંઈક રેલગાડી હો, કાંઈ ઘટે નહીં રેલગાડીમાં બાકી ભાઈ ભાઈ. અને આ બાજુ જો આ જો લાઇટો ફરતી કોર જો લાઇટો જો આ ઉડકું રહ્યું, કલર કલરની લાઇટો હો. બાકી બધે ઠેકાણે જો એક એક ઉડકામાં બ્રેક ડાન્સ ને ચકડોળ ને જો આ બીજો ચકડોળ, બધેમાં જો કલર કલરની લાઇટો બાકી છે ને બહુ મસ્ત શણગારેલું હો બાકી લાઇટોથી. તો ફાઇનલી જો આપણે રખડતા રખડતા હવે થઈ ગયો ટાઈમ, એકથી દોઢનો ટાઈમ થઈ ગયો છે ને હવે આ જો આ મંદિર જોઈ શકો છો. અને આપણે હવે થઈ ગયા છીએ ઘર તરફ રવાના, કેમ કે હાલી હાલીને આપણે હવે સાવ થાકી ગયા હતા, હવે આપણે હવે જઈએ છીએ ઘરે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.
તારામાં નહેરમાંથી આવેલો.